મિત્રો, નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા હાલ ચાલી રહી છે. આ વર્ષે તેનું વિશેષ આકર્ષણ જોવામાં આવી રહ્યું છે અને શનિ રવિ એટલે કે બાર તેર એપ્રિલ વીકેન્ડ્સમાં ત્રણથી ચાર લાખ લોકો ન કેવળ ગુજરાતના વિભિન્ન ભાગોમાંથી પરંતુ અન્ય રાજ્યોમાંથી પણ આ પરિક્રમા કરવા માટે ઉમટી પડ્યા અને આના કારણે અવ્યવસ્થા સર્જાઈ ગઈ, કારણ કે દરેક વ્યવસ્થા અછતમાં આવી ગઈ. જેમ કે નાવડીઓ, તો સાહીઠ નાવડીઓ છે, લિમિટેડ જેટી છે, પરંતુ લાંબી લાઇનમાં ઊભા રહેવા છતાં નંબર ના આવે તે પરિસ્થિતિ સર્જાઈ ગઈ, કારણ કે ત્રણથી ચાર લાખ લોકો આવી ગયા હતા. કેટલીક જગ્યાએ પાણી જગમાં જે હોવું જોઈએ, જે સરકારે વ્યવસ્થા કરી હતી ટેન્ટ્સમાં, એમાં પાણી ન હતું. ક્યાંક મફત ભોજન એટલે કે હરિહર જમાડવામાં આવતું હોય પરંતુ ખાવાનું ખૂટી પડ્યું હતું અને લોકોને પારાવાર મુશ્કેલી થઈ હતી. અનેક લોકોએ, હજારો લોકોએ પરિક્રમા અધૂરેથી છોડી અને પાછા જવું પડ્યું હતું. શું શું તકલીફો થઈ એનું આપણે લિસ્ટ જોઈ લઈએ તો રેંગણથી કીડી મકોડી ઘાટ જવા નાવડીની ઓછી સંખ્યાને કારણે લોકોએ લાઇનમાં ઊભા રહેવું પડ્યું અને ઘણા લોકો ત્યાંથી પાછા જતા રહ્યા. રેંગણ ઘાટ નીચે તંબુ નીચે મુકાયેલી લોખંડની આડેધડ રેલિંગથી લોકોને પગમાં ઈજા થઈ. પરિક્રમા દરમિયાન ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ, કારણ કે ત્રણથી ચાર લાખ લોકો અચાનક જ ઉમટી પડ્યા હતા વીકેન્ડ્સને કારણે. કપિલેશ્વર મહાદેવ મંદિરથી નીચે ઉતર્યા બાદ રેંગણ ઘાટ સુધીના રૂટ પર શૌચાલયના ધાંધિયા, નાવડીમાં ગમે તેમ ફેંકાયેલા લાઈફ જેકેટ ગંદા હોવાથી પહેરવામાં કચવાટ થયો. રાજ્ય બહારથી આવતા શ્રદ્ધાળુઓના રાત્રિ રોકાણથી આશ્રમ મંદિરો હાઉસફુલ થતા જગ્યાનો અભાવ થયો. મિત્રો, ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશને સ્ટેચ્યુ ઓફ યુનિટીથી તેર મિની બસ બોલાવવી પડી કે જેથી ભાવિકોને ખસેડી અને ભાદરવા ગામ સુધી લઈ જવામાં આવે. ડિસ્ટ્રિક્ટ કલેક્ટર એસ કે મોદીએ વીડિયો પોસ્ટ કરી અને અપીલ કરી છે શ્રદ્ધાળુઓને કે શનિ રવિ તેમજ જાહેર રજાના દિવસોએ ખૂબ ભીડ થાય છે, માટે અવગણવા અને વીક ડેઝમાં જ આ યાત્રા કરવી તેમજ ગરમીની સમસ્યા ના સર્જાય તે માટે રાત્રે અથવા વહેલી સવારે આ યાત્રા કરવી.
કે વીકેન્ડમાં એટલે કે શનિ રવિમાં ન આવતા, જે ચાલુ દિવસો છે, સોમ, મંગળ, બુધ, ગુરુવારના દિવસોમાં અને રાત્રિમાં આપ આવો તો આપની અમે સેવા કરી શકીએ અને આપની ઉચ્ચ કક્ષાની સગવડો અમે આપી શકીએ. એ માટે ફરી ફરીને ભક્તજનોને, પરિક્રમાવાસીઓને વિનંતી છે કે આપની યાત્રા સુખદ રહે, આપ ખૂબ જ સગવડથી અને શાંતિથી અને સુચારુ રૂપે પરિક્રમા કરી શકો એ માટે વચ્ચેના દિવસોમાં આવવા મારી નમ્ર વિનંતી છે. નર્મદે હર.